સાવિત્રી મિશન દ્વારા અમદાવાદના ભાડજ સાયન્સ સિટી સર્કલ પાસે આવેલ પાટીદાર હોલ ખાતે સૌ પ્રથમવાર વિશ્વ કલ્યાણ અર્થે મહર્ષિ શ્રી અરવિંદ રચિત સતયુગી ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર કથાના કાર્યક્રમનું આયોજન તારીખ ઓગણીસ જુલાઈથી પચીસ જુલાઈ સાંજે આઠ કલાકથી દસ કલાક સુધી સાયન્સ સિટી પાસે ભાડજ ગામમાં કરવામાં આવી રહ્યું છે.
સાવિત્રી મિશન એ મહર્ષિ અરવિંદે લખેલો એક વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ સાવિત્રી, જે સત્યવાન અને સાવિત્રી મહાભારતની કથા તેને પ્રતીક બનાવીને શ્રી અરવિંદે પોતાની અને પોતાની સાથે સહપાંથી તરીકે જેણે કામ કર્યું, પેરિસથી આવ્યા એ પૂજ્ય માતાજીની સાધનાનું વર્ણન વૈજ્ઞાનિક રીતે કર્યું છે. અને જે આદેશ ભગવાન કૃષ્ણએ શ્રી અરવિંદને અલીપોરની જેલમાં આપ્યો અને મહાકાળીએ સાક્ષાત્કાર કરીને એને તથાસ્તુ કહીને વધાવ્યો, એને ચરિતાર્થ કરવાને માટે મહર્ષિ અરવિંદે લખેલો આ સાતસો પાનાનો ચોવીસ હજાર પંક્તિનો ગ્રંથ છે, જે આવતીકાલનો સાતમો વેદ છે અને આવતીકાલના સતયુગનું ભાગ શ્રીમદ ભાગવત છે. એ સતયુગી ભાગવત છે. સમય આવી ગયો છે, કળિયુગ સમાપ્ત થવાને માટે જઈ રહ્યો છે. અત્યારે ચાલી રહેલા યુદ્ધના વાતાવરણને માતાજી સમાપ્ત કરે, પ્રજાની રક્ષા કરે અને વિશ્વ સમગ્રનું કલ્યાણ થાય અને માનવ જાત એક થાય એવો શ્રી અરવિંદે ગ્રંથ લખ્યો છે, આઈડિયલ્સ ઓફ હ્યુમન યુનિટી. ધર્મ, સંપ્રદાય, કોમ, નાત, જાતના વાળા સમાપ્ત થઈ જવાના આવતીકાલના ભારતમાં, અને તે ભારત કરશે એવું ભારત જ્ઞાન, વિજ્ઞાન અને આત્મવિજ્ઞાનની ક્ષેત્રે જગતનો પહેલા નંબરની મહાસત્તા બની જશે. એ માટેનો આ ગ્રંથ, એનો અમે જગતને પ્રસાદ તરીકે આપવાનો આ સાવિત્રી મિશન અમારું પ્રયત્ન કરે છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.